ન્યૂઝના અહેવાલની ધારદાર અસર જોવા મળી છે, જ્યાં ભિલોડાના મઉ ગામના લોકોને મળ્યું છે પાણી. ગણતરીના દિવસોમાં જ ગ્રામજનોને પાણી મળ્યું છે. ઇન્દ્રાસી ડેમ ભરાતા ગામના કુવા ગયા ડૂબમાં. ડેમના પાણીમાં ગામ કુવા થયા હતા ગરકાવ. ગ્રામજનોને પાણી માટે પડતી હતી હાલાકી. ગ્રામજનોને પડતી હાલાકીને લઈને B INDIAએ બતાવ્યો હતો અહેવાલ. અહેવાલ રજૂ થતા તંત્રના અધિકારીઓએ ગામની મુલાકાત લીધી છે. સાથે જ વહીવટી અધિકારીઓ દ્વારા પૂરું પડાયું છે ગામને પીવાનું પાણી. ગ્રામજનોની પીવાના પાણીની સમસ્યાનો સુખદ હલ આવ્યો છે. તમામ ગ્રામ લોકો દ્વારા માનવામાં આવ્યો B INDIAનો આભાર.
નમસ્કાર. મઉ ગ્રામ પંચાયત ડેપ્યુટી સરપંચ શ્રી. મારા ગામની અંદર પાણીની એટલી સમસ્યા ભયંકર ઊભી થયેલી, ઇન્દ્રાસી ડેમનું પાણી ગામના કૂવાઓની અંદર દાખલ થયેલ ત્યારે B INDIA news અહેવાલ મારફતે રજૂ કરેલ. માન્ય ધારાસભ્યશ્રીને જાણ કરેલી, કલેક્ટરશ્રીને જાણ કરેલી, પાણી પુરવઠા જે અધિકારીઓને જાણ કરેલી. તાબડતોબ સરકારના અધિકારીશ્રીઓ મઉ ગામે આવી મુલાકાત કરી અને પંચાયત સાથે પરામર્શ કરી તાકીદે કઈ રીતે વ્યવસ્થા કરવી પાણીની, તેના માટે એ લોકોએ પહેલું ટેન્કરથી પાણીની વ્યવસ્થા કરેલી. ત્યાર પછી ટેન્કરથી એમને જૂથ યોજનાનું પાણી સતત મહેનત કરીને અમને એક 5-6 દિવસની અંદર ગામ લોકોને પીવા માટે આપી દીધું. તેથી મઉ ગ્રામ પંચાયત વતીથી અને ગ્રામજનો વતીથી હું માન્ય B INDIA news અહેવાલ વાળાને અને માન્ય ધારાસભ્યશ્રીને, માન્ય કલેક્ટર સાહેબશ્રીને અને માન્ય પુરવઠા અધિકારીશ્રીઓને મઉ ગ્રામ વતીથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું.